નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Pintu Sarkari Update ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું કઠલાલ નગરપાલિકા દ્વારા ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. મિત્રો, આ ભરતીમાં પોસ્ટ રહેવાની છે સિટી મેનેજરની અને પરીક્ષા વગર સીધી ભરતી છે. કોઈ પણ પરીક્ષા નથી આ ભરતીમાં અને પગાર રહેવાનો છે ₹30,000. તો મિત્રો, ભરતીની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જાણશું. એની પહેલાં વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને Pintu Sarkari Update channel પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો શરૂ કરીએ આજની આ માહિતી. તો મિત્રો, કઠલાલ નગરપાલિકા દ્વારા ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. પોસ્ટ રહેવાની છે સિટી મેનેજરની, પગાર ₹30,000. ભરતી ઇન્ટરવ્યૂ દ્વારા રહેશે, કોઈ પણ પરીક્ષા નથી આ ભરતીમાં. ઇન્ટરવ્યૂની તારીખ 16/1/2026 સવારે 11:30થી 12:30 સુધી રહેશે. તો મિત્રો, સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અંતર્ગત પ્રાદેશિક કમિશનર શ્રી કચેરી, અમદાવાદ ઝોન હેઠળ કઠલાલ નગરપાલિકામાં નીચે જણાવેલ મુજબ 11 માસના કરાર આધારિત જગ્યા માટે તારીખ 16/1/2026ને શુક્રવારના રોજ વોકિંગ ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે. યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ કઠલાલ નગરપાલિકા, કઠલાલ ખાતે સવારે 11:30થી 12:30 સુધી રૂબરૂ હાજર રહી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ઇન્ટરવ્યૂ બપોરે 1 કલાકે શરૂ કરવામાં આવશે, જેમાં ઉમેદવારોએ લાયકાત અને અનુભવ, અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ અને પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ સાથે હાજર રહેવા જણાવવામાં આવે છે. ભરતી અંગેની શરતો અત્રેની કચેરી નોટિસ બોર્ડ પર જોઈ શકાશે. તો મિત્રો, આપણે જાણીએ જગ્યાનું નામ, લાયકાત, કુલ જગ્યા, પગાર ધોરણ અને વયમર્યાદા. મિત્રો, જગ્યાનું નામ છે સિટી મેનેજર એસડબલ્યુએમ. ત્યાર પછી આપણે જોઈએ લાયકાત વિશે, તો BE BTech environment, BE BTech civil, ME M Tech environment, ME M Tech civil. અનુભવ એક વર્ષની ડિગ્રી મેળવ્યા બાદનો. કુલ જગ્યા એક છે મિત્રો. પગાર ધોરણ રહેવાનું છે 30,000, માસિક ફિક્સ પગાર છે. વયમર્યાદા, મહત્તમ વયમર્યાદા 35 વર્ષ સુધીની રહેશે. તો મિત્રો, આ હતી ભરતીની સંપૂર્ણ માહિતી અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો, હું તેનો જરૂર રિપ્લાય આપીશ. અને જો વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરો. મળીએ આવી જ નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.